બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. અમે પરિવારવાદની વાત આગળ વધારીશું. એ પહેલાં એના વિશે પીએમ મોદીએ શું કહ્યું છે એ તમને સંભળાવીએ.
परिवारवाद का खामियाजा उठाया है और उसका खामियाजा खुद कांग्रेस ने भी उठाया है। एक ही प्रोडक्ट बार बार लॉन्च करने के चक्कर में कांग्रेस की दुकान ताला लगने की नौबत आ गई।
તમે પીએમ મોદીને સાંભળ્યા, તેઓ સતત પરિવારવાદના મુદ્દે વિરોધી પાર્ટીઓને નિશાન બનાવી રહ્યા છે. હવે અમે દેશમાં કઈ કઈ રાજકીય પાર્ટીઓમાં પરિવારવાદના મૂળિયા ઊંડા છે એની વાત કરીશું, જેની શરૂઆત કાશ્મીરથી કરીશું. કાશ્મીરમાં નેશનલ કોન્ફરન્સ પાર્ટીની વાત કરીશું. અત્યારે આ પાર્ટીના લીડર ઓમર અબ્દુલ્લા છે. તેઓ જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી રહ્યા હતા. તેમને તેમના પિતા ફારૂક અબ્દુલ્લા પાસેથી ગાદી વારસામાં મળી. ફારૂક જમ્મુ કાશ્મીરના સીએમ પદે રહ્યા હતા. એ સિવાય તેઓ કેન્દ્રીય મંત્રી પણ રહ્યા. ઓમરના દાદા શેખ અબ્દુલ્લાએ જ નેશનલ કોન્ફરન્સ પાર્ટી બનાવી હતી, એટલે એક જ પરિવારના હાથમાં નેશનલ કોન્ફરન્સ પાર્ટીની સત્તા છે. કાશ્મીર બાદ અમે તમને પંજાબ લઈ જઈશું, જ્યાં બાદલ પરિવારનું રાજાશાહીમાં માનીતું શિરોમણી અકાલી દળ છે, જેના લીડર પ્રકાશસિંહ બાદલ હતા. તેમના પછી આ પાર્ટીના નવા રાજા તેમના જ દીકરા સુખબીરસિંહ બાદલ બન્યા. સુખબીરના પત્ની હરસિમરત કૌર લોકસભાના એમપી પણ રહ્યા છે. પંજાબ બાદ હરિયાણામાં પણ અનેક રાજગાદી છે, જેમ કે હરિયાણામાં ચૌટાલા પરિવાર, ઇન્ડિયન નેશનલ લોકદળના નેતા ઓમપ્રકાશ ચૌટાલાના પરિવારમાંથી અજય ચૌટાલા, અજયસિંહ ચૌટાલા, નૈના ચૌટાલા, દુષ્યંત ચૌટાલા અને દિગ્વિજય રાજનીતિમાં છે. ઝારખંડમાં સોરેન પરિવારનું રાજ હતું. ઝારખંડ મુક્તિ મોરચાના વડા શિબુ સોરેન મુખ્યમંત્રી હતા, જેના પછી તેમણે આ ગાદી તેમના દીકરા હેમંત સોરેનને આપી હતી. હેમંત સોરેને ભ્રષ્ટાચારના આરોપોના કારણે આ રાજગાદી છોડવી પડી છે. વાત હવે ઉત્તર પ્રદેશ. ઉત્તર પ્રદેશમાં રાજગાદીની પરંપરા યાદવ પરિવારમાં છે. અમે સમાજવાદી પાર્ટીની વાત કરી રહ્યા છીએ. પાર્ટીના નામમાં સમાજવાદ છે, પરંતુ આ પાર્ટીમાં રાજાશાહી છે. સમાજવાદ એટલે કે સમાનતા, બધાને સમાન તક મળે. સમાજવાદી પાર્ટીની વાત કરવામાં આવે તો અહીં લીડરશીપમાં માત્ર યાદવ પરિવારના સભ્યોનો જ તક મળે છે. યાદવ પરિવાર સિવાય કોઈ વ્યક્તિ આ પાર્ટીના લીડર બને એવી શક્યતા નથી. મુલાયમ બાદ આ પાર્ટીનું સુકાન અખિલેશના હાથમાં છે. અખિલેશના પત્ની ડિમ્પલ યાદવ પણ એમપી છે. આ યાદવ પરિવારના બીજા કેટલાક સભ્યો પણ રાજકારણમાં છે. ઉત્તર પ્રદેશ બાદ વાત કરીએ બિહારની.
બિહારમાં પણ રાજાશાહીમાં માનતો એક પક્ષ છે. વાત છે રાષ્ટ્રીય જનતા દળની. મુલાયમસિંહની જેમ લાલુ યાદવ પણ સમાજવાદની વાત કરે છે, પરંતુ તેઓ એને અમલમાં મૂકતા નથી. પાર્ટીનું નેતૃત્વ કરવા માટે તેઓ સમાન તકમાં માનતા નથી. લીડરશીપ માટે તેમણે પોતાના જ સંતાનની પસંદગી કરી છે. લાલુના પત્ની રાબડી દેવી મુખ્યમંત્રી હતા. એ સિવાય તેમનો દીકરો તેજસ્વી આ પહેલા નાયબ મુખ્યમંત્રી હતો. મોટો દીકરો તેજ પ્રતાપ પણ સત્તામાં હતા. દીકરી મીસા પણ ચૂંટણી લડવાની તક આપવામાં આવી હતી. એક રીતે પોતાના સંતાનોને જ લાલુ સત્તાના ફળ આપે છે. એટલે જ પીએમ મોદી જ્યારે પરિવારવાદની આકરી ટીકા કરે છે ત્યારે લાલુ અકળાઈ જાય છે. બિહાર બાદ વાત કરીએ મહારાષ્ટ્રની. અહીં પણ પરિવારવાદમાં માનતા અનેક રાજકીય પક્ષો છે. શરૂઆત કરીશું શિવસેનાથી. પાર્ટીના સ્થાપક બાલ ઠાકરે હિન્દુત્વવાદી અને મરાઠા તરફી રાજનીતિ કરી હતી. બાલ ઠાકરે બાદ શિવસેનાની ગાદી તેમના દીકરા ઉદ્ધવ ઠાકરેને આપવામાં આવી, જેના કારણે તેમના ભત્રીજા રાજ ઠાકરે અલગ થયા અને મહારાષ્ટ્ર નવનિર્માણ સેના બનાવી. ઉદ્ધવની શિવસેનામાં બાદમાં તેમના દીકરા આદિત્યને પણ આગેવાની મળી. મહારાષ્ટ્રમાં ઉદ્ધવની જેમ પવાર પરિવારનો પણ પાવર છે. શરદ પવાર મહારાષ્ટ્રના સીએમ અને કેન્દ્રીય મંત્રી રહ્યા હતા. તેમણે કોંગ્રેસ સાથે છેડો ફાડીને નેશનલિસ્ટ કોંગ્રેસ પાર્ટી બનાવી. અત્યારે આ પાર્ટીમાં તેમની દીકરી સુપ્રિયા સુલેનું આગવું સ્થાન છે. પવારના ભત્રીજા અજીત પવારે શરદ પવારની સાથે છેડો ફાડ્યો. અત્યારે તેઓ મહારાષ્ટ્રમાં બીજેપીની લીડરશીપમાં ગઠબંધન સરકારમાં છે. દેવગૌડા ફેમિલીની કર્ણાટકમાં અપ્પા મક્કલા પક્ષા તરીકે ઓળખાય છે, જેનો અર્થ થાય છે પિતા પુત્રની પાર્ટી. ભૂતપૂર્વ પ્રધાનમંત્રી અને જનતા દળ સેક્યુલરના પ્રમુખ એચડી દેવગૌડા અને તેમના દીકરાઓ કર્ણાટકમાં વગદાર રાજકીય પરિવાર છે. દેવગૌડાનો રાજકીય વારસો તેમના દીકરાઓ એચડી કુમારસ્વામી અને એચડી રેવન્નાને મળ્યો છે. હવે અમે તેલંગાણાના રાજકીય પરિવારની વાત કરીશું. ચંદ્રશેખર રાવે પોતાની પાર્ટી તેલંગાણા રાષ્ટ્ર સમિતિ બનાવી. તેમના દીકરા કે ટી રામારાવ અને દીકરી કે કવિતા પણ પિતાના પગલે રાજનીતિમાં છે. તમિલનાડુમાં કરુણાનિધિનો પરિવાર ખૂબ પાવરફુલ છે. કરુણાનિધિને 3 પત્નીથી 6 સંતાનો હતા. તેમનો દીકરો એમ કે અલાગીરી કેન્દ્રીય મંત્રી હતા. અત્યારે ડીએમકેનું સુકાન એમ કે સ્ટાલિનના હાથમાં છે. કરુણાનિધિની દીકરી કનિમોજીએ પણ રાજકીય લાભ મેળવ્યો છે. એ સિવાય આ પરિવારમાંથી મુરાસોલી મારન, દયાનિધિ મારન સહિત અનેક ફેમિલી મેમ્બર્સને સત્તાનો લાભ મળ્યો છે.
અમે તમને રાજાશાહીમાં માનતા રાજકીય પરિવારોની વાત કરી. હવે એનાથી થતા નુકસાનની પણ અમે વાત કરીશું. સૌથી પહેલાં તો યોગ્ય લોકોને યોગ્ય તક મળતી નથી. આ પ્રકારનો પરિવારવાદ લોકશાહી માટે ઉદય સમાન છે, જેનાથી ભ્રષ્ટાચાર પણ થાય છે, કેમ કે સત્તાનું કેન્દ્ર એક પરિવાર બની જાય છે. દેશમાં અનેક રાજકીય પક્ષોની વિરુદ્ધ ભ્રષ્ટાચારના આરોપો મૂકવામાં આવ્યા છે. ગાંધી પરિવારની વાત કરીએ તો તેમની વિરુદ્ધ નેશનલ હેરાલ્ડ ન્યૂઝપેપર કેસ છે. આ કેસમાં ઈડી મની લોન્ડરિંગના એંગલથી તપાસ કરી રહી છે. મૂળ આરોપ એસોસિએટેડ જર્નલ્સ લિમિટેડની 2000 કરોડની સંપત્તિ પર કબજો કરવાની કોશિશનો છે. લાલુ પ્રસાદ યાદવની વિરુદ્ધ ભ્રષ્ટાચારના પણ આરોપો મૂકવામાં આવ્યા, જેમાં ઘાસચારા કૌભાંડમાં મુખ્ય આરોપી છે. એ સિવાય જમીનના બદલામાં જોબ્સ આપવાનું કૌભાંડ પણ સામેલ છે. એ જ રીતે કરુણાનિધિના રાજકીય પરિવારના અનેક સભ્યોની વિરુદ્ધ ભ્રષ્ટાચારના આરોપો મૂકવામાં આવ્યા છે. અમારો કહેવાનો અર્થ એ જ છે કે પરિવારવાદના કારણે ભ્રષ્ટાચાર ખૂબ થાય છે. લોકસભાની ચૂંટણી નજીકમાં છે, એટલે કે બોલ હવે જનતાના હાથમાં છે. જનતા ઈચ્છે છે તો આવી પરિવારવાદી પાર્ટીઓને ક્લીન બોલ્ડ કરી શકે છે. તમે વોટ આપવા જશો ત્યારે તમારા મનમાં અનેક મુદ્દાઓ હશે. આજના બુલેટિનમાં આ મુદ્દો ઉઠાવવાનો અમારો આશય સ્પષ્ટ હતો. અમે પરિવારવાદ વિશે જુદા જુદા પક્ષોની વાત રજૂ કરવા ઈચ્છતા હતા. પરિવારવાદના ગેરલાભ અનેક છે, જેના વિશે અમે વાત કરી. હવે વાત પરિવારવાદ ન હોવાના ફાયદાની પણ છે. પરિવારવાદ ન હોય તો યોગ્યતાના આધારે તમામ લોકોને તક મળે, જેના કારણે કાર્યકરો અને નેતાઓમાં એક રીતે ઉત્સાહ રહે, તેઓ પાર્ટીના હિતમાં વધારે કામ કરે. બીજેપીએ એટલે તો ધડમૂળથી આખા માળખાને ચેન્જ કર્યું અને પરિવારવાદ ન હોવાને કારણે એનો ફાયદો પણ દેખાયો. પરિવારવાદ ન હોવાના કારણે પરિણામની વાત કરીએ તો વિધાનસભાની ચૂંટણીઓના પરિણામ બાદ એની અસરો ખાસ કરીને જોવા મળી છે. બીજેપીએ સીએમ પદ માટે ત્રણ રાજ્યોમાં સાવ અજાણ્યા અને નવા ચહેરાઓને તક આપી, જેમ કે રાજસ્થાનમાં ભજનલાલ શર્મા, મધ્યપ્રદેશમાં મોહન યાદવ અને છત્તીસગઢમાં વિષ્ણુદેવ સાઈને તક આપવામાં આવી. પરિવારવાદ ન હોય તો આ રીતે નવા લોકોને તક મળતી રહે અને લોકશાહી વિકસતી રહે. ખેર, આજના બુલેટિનમાં આજે આટલું જ. કાલે ફરી મળીશું નવા મુદ્દાઓની સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.